ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં દેશો? તમારે લોકોને ગરમી કેવી થાય છે? બે દિવસથી ખૂબ જ ગરમી છે, એટલી બધી ને કે વાત જ પૂછોમાં તમે, એટલી બધી છે ગરમી.
લે જો લે, કાનો છે મારો, કાનાને બહુ મારા કાનો મટકી વાળો છે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એને
જય જય કયો બધા, જય જય કયો.
કાના ના તો ઓલું થાય ને અળાયું એટલે તો કાના કાના હાટું દહીં જ ખવડાવી છે કાના
હે કાનુ, કાના બેન ને અત્યારે ગરમીનું લૂ ન લાગે ને એટલે જો દહીં જ ખવડાવીએ છીએ.
રાધાજીને.
હા, દહીં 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 છે ને, હે
એને આયા તતડી જાય ગળે કાનાને.
એટલે મમ્મી જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી. હાલો, જય માતાજી, જય મેલડીમાં. તડકા બહુ પડતા હશે તમને બધાને, તડકા હશે, બહુ જ તડકો પડે છે.
હમ
એટલે જો બધું હળવું હળવું જમવાનું બનાવ્યું છે, છાશ, દહીં, મગ અને આ બધું છે.
હમ
જો આ છે લે, હા જો બધું હળવું હળવું.
તમને આગળ બતાવું.
આ
તો ચાલો તમને બધાને બતાવીએ અમે શું છે. ચાલો, શું બનાવ્યું તમે?
આ જો બધું કઠોળ છે.
મિક્સ કઠોળ છે મારી માટે આખો દિવસના, બરોબર.
હા હા, હોળકી નહીં બેટા.
આ છે રોટલા,
આ જો આ પેલા મગ,
આ છે મગનું શાક મોળું હાવ.
આ મોળું મગ,
હમ
રોટલો,
રોટલો છે, આ શાક છે,
આ રોટલી છે.
આ રોટલી છે, આ ગુવારનું શાક છે,
હા હા, આ તીખું શાક છે.
પાપડ છે ને આ દહીં છે. એ આ દેવીશા બેન છે, ઢોળાણું બા એમ કે
થોડા એને એમ લે ને વાટકીમાં દે ને.
લઈ વાટકામ દઉં, પછી નથી માનતી.
પણ એમાં એવું છે કે એને જ ખાવાનું, એને જ ખાવાનું છે ને, એને હાટું કર્યું છે. કેમ કે એને છે ને તતડી બહુ જાય છે ડોકે ને બધે.
જો આમ કયું તો અહીંયા થયું ને, આમ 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 ઊંચું કયો તો, જો આમ ઊંચું કયો તો બતાવી આપે.
ઊંચું જો તો પંખા આમ, પંખા આમ જો, પંખા આમ, પંખા આમ જાય એ જાય.
આમ પંખા સામું જો આમ એને અળાયું ને તતડી બહુ ગયું છે ડોકમાં દેવીશા બેન ને.
અને આ ઠંડી ઠંડી સાઈઝ છે જો.
હમ આ જો ઠંડી ઠંડી છાશ છે, સરસ મજાની.
અને આ ભાત છે
આ ભાત કર્યા છે, મગ ભાત કર્યા છે, ગુંદાનું આથણું છે.
અને ગુંદાનો આથણું છે જો.
તો ચાલો તમે બધા જમવા માટે.
અને આ પાપડ, પાપડ તો હું ખાઈ લઉં, પાપડ તો મારે જોઈએ, પાપડ તો મારે જોઈએ.
હા હા, તો ચાલો જમવા. હે કાલે ગરબામાં ગયા તા, કેવી મજા આવી?
હા, બહુ મજા આવી હતી. માતાજીના ગરબા હોય બહુચરાજી માના, એ બોલે અંદર ઢળે છે, મને કંઈક ખાવા મળશે દાંતમાં.
હમ
એમ ન કરાય બધા, દહીંને રોટલો ખા.
હમ પછી
હાલે આ ઓટલી. એટલે માતાજીના ગરબામાં પછી મજા આવી ગઈ હતી બહુ જ. આ માથા મળાયું છે ને તો બહુ ખંજોળ આવે છે.
હમ
ઓન તો કેરી નથી ખાધી તોય અળાયું, કેરીઓ ન ખાધી તોય અળાયું. પણ ઓન તો ગરમી જેવી છે. હાલે આ રોટલી હારે ખાય એમ દે ને, આ રોટલી હારે ખા બધા. આમાં દહીં નાખી દે અને રોટલી હારે દે, એને રોટલી દે.
દહીં હારે ખાવી છે રોટલી?
હાલે એને દહીં હાલે, હાલે એને રોટલી દે.
એમાં જ ખાવે. હાલે એ જો મમ્મી તમે એને વધારે દીધું કરવા,
થોડી થોડી ખા, લાય લાય લાય, આમાં દઈ દો થોડુંક ઢોળે છે.
બસ એમાં દઈ દો. હાલ્યો મોટી ચમચી,
હાલે હાલે ખા, હાલે બસ લ્યો લ્યો.
બસ દઈ દો ચાલ્યો એમ.
આ મટુકીમાં છે ને તો મટુકીમાં મટું કે
મારે એકલું દહીં જ ખાવું છે, બીજું કાંઈ નથી ખાવું.
હા તો ખાને હાલે ને, એમાંથી ને એમ ખા, માં દીકરી લેતી જજો ખાલી. પછી પાછો બીજો મેળવી દઈશું લાવી તઈ મેળવી દઈશું.
હે,
આ તો રાતનું શાક પડ્યું છે.
આજે બહુ મોડું થઈ ગયું બ્લોગ બનાવવાનું, કારણ કે કાલે ગરબામાં ગયા હતા એટલે કામ.
હા તો હાલ હા, રાતે ગરબામાં ગયા હતા ને એટલે થોડુંક થોડુંક ગરમીના હિસાબે છે ને પાણીનું થોડુંક ઓલું છે.
હમ
અને આ મગ ને ભાત ને જો મોડું બનાવવાનું. અને
કાલે એક બેનની કોમેન્ટ હતી કે નથી ખાવું નથી ખાવું કરી નકરું ખાઈ જ લેસી.
તો શું કરવું, આમ ભૂખ લાગે ને આપણે એમ થાય ખાવું.
પણ શરીર છે ને, કોક માણસને પાણી પીતા હોય ને તોય એટલું વધે ને દિવસમાં એક વખત તો ખાવું કે ન ખાવું બાપા, તમે કહેતા હોય તો એ બંધ કરી દઈએ.
આ જો વાલે છે આવું બહુ સારા છે હો વાલની, જો તો ખરા
થોડા મોટા મોટા જવા
બધું કઠોળ છે ને એટલું કટલું પલાળી દે
આનું કઠોળ સારું છે કામ મમ્મી?
બધું પલાળ. લીંબુ નાખવું છે ને
ના સાંજે.
પણ અંદર મૂકી દેવો ને તો ફ્રીજમાં, નકર સારું નહીં રહે.
હમ
ઉનાળો છે ને તરત બગડી જાય. અને આમ
મને તો એકલું દહીં જ ખાવાની ઈચ્છા થઈ સાહેબ.
આ તો ખાઈ લે ને દહીં, સાસ નથી પીવી? હાલે
છાશ ને દહીં બસ, બીજું ક્યાં.
હાલે
ને હા, મટુકીમાં ઓહો હો હો, જોઈ લો, આમાં છાશ છે, જોઈ લો.
હાલે ખા.
હાલો પીવું હોય.
દઉં તમારે પીવી છે? મતે પીવી સાઈઝ હાલે ને બાબા, પી લે.
કેરી નથી લાવ્યા કા?
હાલ પી. બે હાથે તો સાઈઝ પી એમ કે પેટમાં હોય બે હાથે તો બેટા થોડું પીવા દે.
બે હાથે હો, બે હાથે તો ને પણોઠી વાળીને બેહાય,
થોડું પી હો મારો બાપો, પી મારો બાપો પી.
પણોઠી વાળીને બેહાય.
બસાની પેટમાં બહુ હોય ને દવા બવા પી મારો બાપો પી હો, પી લે મારો બાપો પી લે.
અમારે દેવીશા બેન નાની વાટકીમાં ન પીએ.
દવા મને જોલ બાટલ મંગાવી દઉં.
ઈ તો પીધું હતું, એમાં ક્યાં કાંઈ છે?
લે લો દવા લો આમ
પંદરી
ફરી મેકી દેતો હતો.
હા
હાલ ઢોળે લેવું તો પૂછો લે, પછી આખું પધરાવી દે સીધું કે લે લે
લાવ, પી લે જલ્દી ફટાફટ. પછી મમ્મી લાય, મારે પીવું છે. એ ફોડવાની થઈ સાજે.
લે તો ભાઈ ઓલી લે જલ્દી
ઓય
લે તો ભાઈ બટા તો
એ જો
એને કઈ ખબર નથી. અંદરથી બાથરૂમમાં પોતું લઈ જા. જો અમે પોતું પડ્યું રૂમાલ રૂમાલ લઈ જા, રૂમાલ લઈ જા.
પોતું લઈ આવો, જાઓ. તમે ઢોળ્યું ને હવે તમે જ પોતા મારો.
જો બાથરૂમમાં રૂમાલ લઈ જા. જો અમે બાથરૂમમાં રૂમાલ લ્યો કાનુડા લઈ જા.
ઓલો રૂમાલ લઈ લે સામે, જો બાથરૂમમાં પડ્યો. એ કઈ માને કોઈનું? એ બાથરૂમમાં છે ચોરી. પોતું લઈ લો.
એમાં દીકરો બહુ ડાયો માર કાનો જા. એમ તો થોડું કાટો કરી
હા ખાવસ ને, પણ ઢોળી છે છાશ તો પેલા પોતો. હા એ લાવો, ઈ નહીં રૂમાલ.
એ નહીં રૂમાલ બટા રૂમાલ
હા બસ,
આવ્યો મારો કાનો લઈને આવ્યો આવ્યો.
હાલો એ પોતા માર દો પેલા તમે.
લાવો મારી દઉં, એમ નથી મેળવવા
નહીં, તમે ઢોળીને તમારે જ પોતા મારવાના. ન્યા નહીં, અહીંયા અહીંયા બહાર.
નહીં.
જો વહી ગઈ અંદર, કેવી ખુશ રહીશ. કાંઈ વાંધો ના. હાલો તો જમી લઈએ. આજે થોડોક નાનો બ્લોગ બનાવશું ને આમાં છાશ સારી રહેશે કા દહીં ને મટકીમાં
ઠંડુ ઠંડુ રે, ખાવ સાસ.
હમ ને આજે થોડોક નાનો બ્લોગ બનાવશું, કારણ કે આજે ગરબાનો બ્લોગ મૂક્યો છે. બ્લોગ તો તમે લોકો જોવાનું ભૂલતા નહીં. ગરબામાં બહુ મજા આવી ને કાલે તમને?
બહુચરાજી માનું છે. હા, તને માતાજીને સત્સંગ એવું કરવા જાય તો થોડુંક આપણને સારું રહે.
ને હમ
ગમે એને માતાજીનું હોય તો આપણે નીકળી જવાનું.
હમ
હવે આ જિંદગીની અંદર બીજું શું છે? ભગવાન જે પાર ઉતારે એ આપણે પડી જવાનું પાર.
હમ હમ
સાચી વાત ને?
હા, એ તો એમ જ હોય ને.
નાની જિંદગીમાં ભગવાનનું નામ લેશું ને એટલું એના પગલે હાલશું ને સવારથ વગરના, તો આપણે જિંદગીમાં સારું રહેશે. સવારથ વગરનું રહેશું ને આપણું તો જીવનની અંદર એ જો બીજું ટીપણ આપણે ઘઉં દળાવા જવાના છે.
હમ કરી
એટલે આ ઘંટી છે ક્યાં છે ને એ ગોતવી પડશે. આ લેવા આવ્યા તારે બે કિલો. અરે હમ જોઈ તો સારું છે.
હે, એ તો કહો દહીં જ મોડું છે ને મજા આવે.
લાઈન માર હાવે, મારે હાવે લઈને એટલે
ભાગી ગઈ ને બાર,
હમ
કેવી નખરા કરે છે બોલી.
રેવા દે, નથી જોતી દેવીશા બહાર વહી ગઈ, નથી જોતી હો. આપણે દેવીશા નથી જોતી હો.
તો ચાલો, જય માતાજી, જય મેલડીમાં.
કઈ ગળ્યું હોય ને તો સીટ ખાવું કભી
હે,
ગળ્યું
લાડવા લાવ્યા હતા ને પ્રસાદીના ખા.
ગોળ છે એમ એ મને ન ભાવે ગળ્યું. થોડોક ખાઈશ લાગ્યું, એક ખાધો ને એ કામે લીધું.
મારું શરીર ઉલટા ને ઘટવાને બદલે વધતું જાય છે.
એવા બેન મેકી દઈ શરીરનું છે, વધી જવા દે ફૂલ ફૂલ વધી જવા દે.
હે, જો તો ખરી, પણ ઘટવાને બદલે વધે છે.
એટલે દહીં પછી આમાં આમાં મારે મેળવવું પડશે ને તો તું લે
પણ આનું શું કરવું મારે? ઘટવાને બદલે વધે છે એનું.
હવે વધ્યું છે એ તો. આ તો આમ તેમ તું પાંચ પાંચ હજારના પ્રોડક્ટ લેશે
જોવો તો ખરી, બાવડા થઈ. કાંઈ પાંચ પાંચ દસ પ્રોડક્ટ લેતી પડ્યું તું એ ખાલી કર્યું.
તો પાંચસો પાંચસો આપણી પાંચનું જ આવ્યું છે ને બે ત્રણ મહિના પહેલા. હાલવા દે
ઉપાધિ કરી આ તો.
એટલે ખાવામાં લે થોડું થોડું
હમ.
થોડુંક દહીં હોય ને તો મજા આવશે. હું
ચાલો તો હવે આ બ્લોગ પૂરો કરીએ. આજે આજે આટલો જ બ્લોગ બનાવ્યો છે. જય માતાજી, જય મેલડીમાં.
કેટલો બનાવે
આજે તો ખાલી છ સાત મિનિટનો જ બનાવ્યો છે.
કેમ એટલો
તો પછી બીજું શું કરવું? આજે કંટાળો ચડે છે, નથી મજા આવતી.
જીવનની અંદર કંટાળશું તો એ થોડો મેળ આવશે. તો આ જીવન નોકરીની જેમ કોણ કરશે?
હે, એ વાત સાચી.
હે,
એ એ વાત તમારી સાચી.
તમે જીવનની અંદર કંટાળી જશો કેમ મેળ આવશે? બોલ મને કે. એ એ નાના પલા જીવનની ઉમંગ રાખો ને ઊભા થાવ, ભાગો દોડો,
હમ
ભાગો દોડો, કામ કરો.
હમ
બોલ હું તારું કહેવાનું?
હા લે.
રોજ એકને એમ કામ, નાવું ધોવું, લુગડા ધોવા, રાંધવાનું, ખાવાનું,
હે,
લુવાર હોય ને ખાઈ ગુવા. હવે સાસ નાખું લે. આમ બરફ નાખો છે? હે, લઈને નાખ.
ચાલો તો હવે જમી લઈએ. જય માતાજી ને જય મેલડીમાં.